Ahmedabad માં વધુ એકવાર પોલીસ ઉપર પથ્થરમારાની ઘટના સામે આવી છે, જેમાં ડીજે બંધ કરાવવા ગયેલી પોલીસ ઉપર ઉશ્કેરાયેલા ટોળાએ એકાએક પથ્થરમારાની શરૂઆત કરી હતી અને આ ઘટનામાં પોલીસ કર્મીઓને ઈજા પણ પહોંચ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં જે બનાવ સ્થળ છે તે પોલીસ છાવણીમાં ફેરવાયો હતો અને આ ઘટનાને લઈને પોલીસે રાયોટિંગ તેમજ અલગ અલગ કલમો હેઠળ ટોળા સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી. અત્યાર સુધી કહેવાઈ રહ્યું છે કે 14 લોકો સામે પોલીસે નામજોગ ફરિયાદ નોંધીને 7 લોકોની અટકાયત કરવામાં આવી છે, ત્યારે અન્ય 7 લોકોને પકડવા માટે પણ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે કોણ હતા આરોપીઓ, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અવારનવાર પોલીસ ઉપર હુમલાના બનાવો સામે આવતા હોય છે. પોલીસ કાયદાની વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે કામગીરી કરવા માટે જાય છે, તે દરમિયાન કેટલાક અસામાજિક તત્વો આરોપીઓ છે તે એટલા બેફામ બની જાય છે કે તે પોલીસ ઉપર પણ હુમલો કરવામાં ખચકાતા નથી. ત્યારે ગઈકાલે Ahmedabadના gujarat university police station વિસ્તારમાં આવેલા ગુલબાઈ ટેકરા ઉપર પોલીસ પર પથ્થરમારાનો બનાવ સામે આવ્યો છે. જે મામલાની બનાવની વિગત એવી છે, જે ગુલબાઈ ટેકરા પાસે બળિયાદેવનું મંદિર આવેલું છે, ત્યાં એક લગ્ન પ્રસંગ હોવાથી ડીજે પાર્ટી ચાલી રહી હતી. આ દરમિયાન સ્થાનિક પોલીસ દ્વારા જે લગ્ન જેમના ત્યાં હતા તે આરોપીઓને 2 કલાકની મંજૂરી આપવામાં આવી હતી, છતાં પણ આરોપીઓ દ્વારા 2 કલાક કરતાં વધારે સમય ડીજે જોર જોરથી વગાડવામાં આવી રહ્યા હતા અને આ મામલે કંટ્રોલમાં એક ફરિયાદ મળે છે અને આ ફરિયાદના આધારે સ્થાનિક પોલીસની ટીમ છે તે જ્યાં આ ડીજે પાર્ટી ચાલી રહી હતી ત્યાં પહોંચી હતી અને આ ડીજે બંધ કરવા માટે આરોપીઓને કહેવામાં આવ્યા હતા. જોકે આરોપીઓએ ડીજે બંધ ના કરતા અંતે પોલીસે જે આઈસરમાં ડીજે હતા તે આઈસરને પોલીસ સ્ટેશન લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તે દરમિયાન ઉશ્કેરાયેલા ટોળા દ્વારા પોલીસ સાથે ઝપાઝપી કરવામાં આવી, ઘર્ષણ કરવામાં આવ્યું. વાત આટલેથી ન અટકતા આ ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યા હોવાની વિગતો સામે આવી. આ ઘટનામાં પોલીસને પણ ઈજાઓ પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે. ઘટનાના પગલે અન્ય પોલીસ કર્મચારીઓની મદદ લેવામાં આવતા પોલીસના ધાડા ધાડા રાત્રિ દરમિયાન ગુલબાઈ ટેકરા ખાતે ઉતારી દેવામાં આવ્યા હતા અને અંદાજિત 14 જેટલા લોકો સામે gujarat university police station ખાતે નામજોગ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે બી ડિવિઝનના એસીપી HS Kansagara, તે સાંભળી લો.
આમાં ગુલબાઈ ટેકરામાં જે બળિયાદેવ મંદિરની બાજુમાં રહેતા ઈશ્વરભાઈ જગાભાઈ મકવાણાના પુત્રના લગ્ન હતા.
એ પ્રસંગે એમના પરિવારના સભ્ય મેહુલભાઈ ઈશ્વરભાઈ દ્વારા તેમના લગ્ન પ્રસંગે લાઉડસ્પીકર વગાડવા અંગેની પરવાનગી માટે gujarat university police સ્ટેશનમાં અરજી આપેલી હતી, જે અન્વયે ધીમું વગાડવાની શરતે ઓછી માત્રામાં અવાજની અને 18:30થી 20:30 સુધી ફક્ત 2 કલાક માટે લાઉડસ્પીકર વગાડવાની પરવાનગી એમને આપવામાં આવેલી હતી. પરંતુ સમય અવધિ પૂર્ણ થયા બાદ પણ રાત્રિના 10 વાગ્યા પછી આશરે 10:15 વાગ્યાના સુમારે તેમને વધારે માત્રામાં અવાજથી કોલાહલ થતો હોય, જેથી કોઈ વટે માર્ગું કે સ્થાનિક રહીશ દ્વારા અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરેલી હતી. જે અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા એ મેસેજની કાર્યવાહી કરવા માટે gujarat university વન મોબાઈલમાં ફરજ બજાવતા નરવતસિંહને સૂચના મળેલી હતી, જેઓ તાત્કાલિક 3 મિનિટની અંદર જે કંટ્રોલ રૂમમાં આપેલ સૂચનાવાળી જગ્યાએ પહોંચી ગયેલા હતા અને ત્યાં જે ડીજે જે છે વધારે માત્રામાં અવાજ વગાડી રહેલા હતા, જે એમને બંધ કરીને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરેલ હતી, જેથી એ નારાજ થયેલા હતા. તાત્કાલિક એમને gujarat university police સ્ટેશને ફોન કરી અને બીજી પોલીસની મોબાઈલો બોલાવેલી હતી અને દરમિયાનમાં વધારે લોકો નારાજગી થતા અને એમની સાથે ઉગ્ર બોલાચાલી કરી અને તકરાર કરતા હોય, જેથી આજુબાજુના બીજી પોલીસની મોબાઈલો પણ મદદ માટે બોલાવેલી હતી. તાત્કાલિક આજુબાજુની મોબાઈલો અને પોલીસની કાર્યવાહી 5 મિનિટમાં બધા સર્વે જગ્યાએ પહોંચી ગયેલા અને એ જે ડીજેનો સાઉન્ડવાળો જે આઈસર ટેમ્પો હતો એમની સાથે પોલીસ કોન્સ્ટેબલને બેસાડી અને પોલીસ સ્ટેશન લઈ જઈ અને કાર્યવાહી કરવા માટેની તજવીજ કરતા હતા. એ દરમિયાનમાં અંધારામાંથી દૂરમાંથી આસપાસના લોકો એકઠા થયેલા હતા, 25થી 30 જેટલા. એમણે પોલીસ ઉપર જે ઈંટો અને પથ્થરોના ઘા કરેલ હતા, જેના ભાગરૂપે આ નરવતસિંહને ગાલના ડાબી બાજુના ભાગે તેમજ કપાળમાં ભાગે પથ્થરો વાગતા સાદી ઈજા થયેલી છે અને એક હોમગાર્ડ જે હતા મદદમાં, એ હોમગાર્ડને પણ ડાબી બાજુના ભાગમાં વાગતા માથામાં આ મોઢાના ભાગે એમને પણ ઈજા થયેલ છે. આ બંને પોલીસ અધિકારી કર્મચારીઓ જે યુનિફોર્મમાં નિયત ગણવેશમાં સરકારી પોલીસની મોબાઈલમાં ફરજ ઉપર હતા એવું જાણવા છતાં આ પોલીસના ફરજમાં રૂકાવટ કરી, અડચણ કરી અને આપેલ સૂચનાની અવગણના કરતા તેમના વિરુદ્ધ નરવતસિંહ જે gujarat university police સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે એમને ફરિયાદ આપેલી હતી, જેમાં જેમના ઘરે પ્રસંગ હતો એવા ધીરુભાઈ જગાભાઈ મકવાણા તેમજ એમના પરિવારના સભ્યો તેમજ આજુબાજુના રહીશો ધીરુભાઈ જેઠાભાઈ મકવાણા, દિલીપભાઈ ધનાભાઈ, વિનોદભાઈ રામાભાઈ વગેરે મળીને આશરે 25થી 30 જેટલાનું ટોળું વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. જે ફરિયાદના ભાગરૂપે ગઈકાલે રાત્રે તાત્કાલિક નાયબ પોલીસ કમિશનર ઝોન 7 સાહેબ જે ચાર્જમાં હતા એ તેમજ તેમની ટીમના સભ્યો અને આજુબાજુમાં પહોંચી જઈ રાઉન્ડ અપ કરી અને ત્રણેક જેટલા આરોપીને ગઈકાલે રાઉન્ડ અપ કરેલા હતા અને વધુ આજે ટીમો બનાવી અને કાર્યવાહી થઈ રહેલ છે. હજુ વધુ 4 આરોપીઓ હસ્તગત થયેલાની હકીકત જાણવા મળેલ છે. હાલની સ્થિતિમાં ટોટલ આ અમે નામજોગ જે ફરિયાદ દાખલ થયેલી હતી એ પૈકીના 7થી 8 જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરેલા છે અને એના વિરુદ્ધ અત્યારે તપાસ આધારિત પુરાવામાં જે વિડીયો કે આ તે જે મળેલા હતા એમાંથી કોયરાની ઓળખ કરી અને હજુ વધુમાં વધુ જે પણ ગુનામાં આરોપી સંડોવાયેલા હશે તેમજ આ ડીજે સંચાલક જે છે એમનું પણ ડીજેવાળાને બોલાવી અને એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવાની તજવીજ gujarat university police દ્વારા ચાલી રહેલ છે.
આ હતા અમદાવાદના બી ડિવિઝનના એસીપી HS Kansagara. તેમણે સમગ્ર ઘટનાને લઈને જે માહિતી આપી છે તેમાં ડીજે વગાડવાને લઈને વિવાદ થયો હતો. જોર જોરથી આ લાઉડ સ્પીકર આરોપીઓ વગાડી રહ્યા હતા અને તેમને બંધ કરાવવા માટે પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ગઈ હતી, ત્યારે આરોપીઓ બેફામ બન્યા હતા અને તેમણે કાયદાની વ્યવસ્થાની સ્થિતિને કથળીને પોલીસ ઉપર જ પથ્થરમારો કરવાની શરૂઆત કરી હતી. જે મામલાના સંદર્ભમાં પોલીસે 14 જેટલા લોકો સામે ફરિયાદ નોંધી છે, જેમાં 7 લોકોની પોલીસે ધરપકડ કરી છે, ત્યારે અન્ય 7 લોકોને પકડવા માટે પણ તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.